હવે મીઠું લોડિંગ મારા કલેજા ઉડે તો જ આ નો દેખાય તો ઝૂમ કરીને આણંદ નડિયાદ ઉડે તો જ આ. આપણે ભાઈ કિશનભાઈ ગાડી ભરી દીધી મારા કલેજા. કિશનભાઈ ગાડી લોડિંગ કરી દીધી આપણે.
હે બધાને જય દ્વારકાધીશ. મારા કલેજો આપણે મીઠુડી કિશનભાઈ લોડ કરી રહ્યા છે ને પાસે ભાઈ અક્ષયભાઈની ગાડી ભરાય, એ અડધી થઈ ગઈ ને આ કિશનભાઈ આપણી ગાડી ભરી રહ્યા છે ને આપણે જવાનું છે મારા કલેજા આણંદ. તો ઉડે તો જ આ દીગજો મારા કલેજા. જો આપણી મીઠુડી હરખે હરખે ભરાવા માંડી, આગળ લોડિંગ હોય હો થઈ ગયા મારા કલેજા. ને આપણા ભેગો આપણા ભાઈ ભાસ્કરભાઈ પણ આપણા ભેગા આવવાના છે, વેપારી ભાસ્કરભાઈ છે. તો આપણે આપણી ગાડી જો અત્યારે હજી ભરવામાં બહુ થોડીક વાર તો લાગે ને મારા કલેજા, કેમ કે એમને તો ગાડી ન ભરે છે. આપણી મીઠુડી પડી અહીં સાઈડમાં. પછી લોડિંગ જો થઈ ગઈ ને ડાયરેક્ટ આવ્યા તો ગળું ગળુંથી આપણે છે ને ભાઈ રસ્તા માર્કેટમાં પહોંચી ગયા. તો આપણે ગળુથી હજી સમજો ને વધીને કેટલા અઢાર ને ઓગણીને કંઈક બસો ત્રણસો ખોગડા કરતા હતા. હું ને ભાસ્કરભાઈ કરતા હતા, આપણો ભાઈ ત્યાં ભેગા થઈ ગયા.
હા, આપણો ભાઈ આપણે બે પોતે ગયા, હું ને મારો કલેજો બે કણજા કણજા સા પાણી પી લઈએ મારા કલેજા.
હું ને ભાસ્કરભાઈ બે જો નીકળી ગયા આડે ને વગડે, બીજા કોઈ છે નહીં આપણા ભેગા. તો કણજા પોતીને આપણે ચા પી લઈએ મારા કલેજા.
આપણે આપણે મીઠુડી લઈને મીઠુડી તો પી લીધું તો કે આપણે બાકી છે હજી.
કણજા પોતીને ચા પીને પછી ડાયરેક્ટ નીકળી જવાનું છે આપણે.
ભાઈની મુલાકાત જાજા દી પછી થઈ હે કલે જાવ.
તો સાગરભાઈને કેટલા દિવસની મુલાકાત નથી લીધી આપણે.
ઓલો અક્ષયભાઈ છે કોણ ખાવા માંડ્યો. આપણે તો ખાલી સાત પીવાની હોય.
હા કલેજા. પછી આપણે ડાકીની દુકાનેથી મારા કલેજા અગરબત્તી બે લઈ લીધી ને આ ભાઈ આપણે ભાસ્કરભાઈ ત્રણ ચાર અગરબત્તી લઈ જાય, અક્ષયભાઈનો ગાડીમાં પડીને આપણે ડાયરેક્ટ મામાદેવ પોતી મારા કલેજા અગરબત્તી કરીને ડાયરેક્ટ નીકળી ગયા. ડાયરેક્ટ આપણે જમવાનું આ હરે કૃષ્ણમાં રાખ્યું, હરે કૃષ્ણ હે ને અહીંયા તો આપણે જો જમતા હતા તે આખા જમવાનું ચાલુ કરી દીધું. કેમ કે ભાઈ વેપારીને આપણે જે ભાસ્કરભાઈને ભૂખ લાગી ને આપણો ભાઈ કલેજો પણ આવી ગયો દીપકભાઈ મહાદેવ લઈને વાડે ને વગડે. પછી આખા ભેગા ભેગા ભાઈઓ નીકળી ગયા. પછી તો તમને ખબર હતી ક્યાંય રોકવાની નહીં, રોકવાની એક ઠેકાણે થાય ક્યાં હવે ચોટીલા, ચોટીલા અગરબત્તી કરવાની છે, ત્યાં રોકવાની થાય. તો આપણો ભાઈ એક બીજો પણ આપણો ભૂરાભાઈ પણ આમાં આવી ગયા હતા ને ભાસ્કરભાઈ ને આપણે આડે વગડે નીકળી ગયા હતા મારા કલેજાઓ. ડાયરેક્ટ તમને ખબર જ છે ચોટીલા રોકવાની હતી, ચોટીલા પહોંચી ગયા. ચોટીલા જો આપણે હવે લો કે ભાઈ ચા પી, ચા પાણી નાસ્તો કરી પછી ત્યાંથી આડે વગડે નીકળી જવાનું છે. કા રાજકોટ રહી ગઈ હતી, રાજકોટ ઘડીક વાર રહી ગઈ હતી આખા બધી હું ને અક્ષયબેન બધી ચા તો પીવાની છે, ભાઈઓ ભેગા થઈ જાય એટલે ખબર હે બ્રેકો લાગવા માંડે, તમને ખબર છે ડ્રાઈવર હોય ને તો ભાઈ ભાઈઓ ભેગા થઈ જાય એટલે લાગવા જ માંડે બ્રેકો ગમે ત્યાં આડે ને વગડે. તો આપણે આ જો પછી ડાયરેક્ટ રામભરો હે ભાઈ, મારા લઈ જાવ રામભરો હે, તમને ખબર જ છે ક્યાં રામભરો હે. આડે ને વગડે રામભરો હે આપણે લીમડી મારા લઈ જાવ. જો ત્યાં એટલી ગાડીઓ ભેગી થઈ ગઈ ભાસ્કરભાઈ ને આપણે આખા બધી વેપારીઓને ચા પીને ભાઈ ત્યાં નીકળી ગયા. તો ભાઈ અક્ષયભાઈ આ ભાઈનું એને બમ્ફર કાઢી લીધું, અહીંયા એકલું દેખાય આ ગાડીમાં બમ્ફર મારા કરી લઈ જાવ. અક્ષયભાઈ અડાડી દીધી ગાડી, એટલે આ ભાઈનો જ વાંક હતો, અક્ષયભાઈનો વાંક નતો. પછી આપણે છેલ્લો સ્ટોપ મારા કાકા લઈ જાવ તારાપુર, ચા પીધી. અડધી કલાકની માથે બેઠા હતા મારા કલે જાવ તારાપુર બેઠા એટલે વાત જાવ ગાર્ડન વગડે બેઠા હતા અમે ભાસ્કરભાઈ ને આપણો ભાઈ ને. અરે ભાઈ બેઠા બેઠા તે કેટલી ઘડી ત્યાં વાતું સા સા કે કેટલી ત્રણ ફેરી તો સા પી લીધી મારા કલેજા ખાઈ. પછી ત્યાંથી મારા કલેજા ભાઈ છે ને આપણો વેપારી છે, હવે એ ભાઈને ગાડી આવડતી હતી ને કીધું જ નહીં.
અરે ખોટું રમી રમાડી ગયા કે ગાડી નથી આવડતી એમ કહી દીધું મારા કલેજા. ભાઈ આપણે પહોંચી ગયા હતા જ્યાં ઠલાવવાની હતી ત્યાં આપણે હુઈ ગયા હું હવે ને આ વીડિયો અહીં પૂરો કરી દઈએ મારા કલેજા. તો સવારમાં ઉઠી ને જો ભાસ્કરભાઈ ખાલી કરતા હતા આપણે ગાડીને, આપણે બ્રશ બ્રશ કરી ફ્રેશ બ્રશ થઈ ને પછી ભેગા થાઉં પાછા. ને હવે આ વીડિયો મારા કલેજા અહીં પૂરો કરી દે ને મારા વીડિયો લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો આપણે મીઠુડી પડી ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ને આ વીડિયો આખો નેક્સ્ટ વીડિયો ફટાક આવી જાય મારા કલેજા. જો આપણી ગાડી ઠાઠું ચાલુ થઈ ગયું ને હવે તમને ખબર છે કે ભાઈને ભાડું રિટર્ન મળી ગયેલ જ હોય તો આપણે ભરવા જવાનું છે બોટાદ, બોટાદથી ભરવાનું છે ગામનું બકાલું. હવે એ વીડિયો નેક્સ્ટ વીડિયો આવી છે તો આ વિડીયોમાં જોડતા નથી. ભાસ્કરભાઈ પાસેથી ભાડું લઈને નીકળી જાય મારા કલેજાનો. આ વીડિયો અહીં સમાપ્ત કરી દેવાનો છે, તમે જોઈ લેજો. આખો વીડિયો જોવાનો હો મારા કલેજા, તમે અડધું જ જો હો, આખો વીડિયો જોતા ને જો આપણે મીઠુડી પીડીને જો આપણે જોવા ભાઈ ભાઈ ભાસ્કરભાઈ આખી ગાડી ખાલી કરી નાખી હતી મારા કલેજા. પછી ભાસ્કરભાઈ પાસેથી ગયા તો આપણી ગાડી ડાયરેક્ટ ત્યાં આગળ અક્ષયભાઈ વાળી ખબર હોય તો ખાલી થતી, તો અક્ષયભાઈની ફેરી ત્યાં આગળ જ હતી છે એટલે વાહે હતી ટૂંકમાં તારાપુરની પહેલાં. તો તારાપુર આપણે ત્યાં પહોંચી ગયા બ્રશ બ્રશ કરીને અક્ષયભાઈ ઉઠ્યા હતા. તો અક્ષયભાઈને હજી ગાડી ખાલી થતી હતી તો આપણે ત્યાંથી ચા પાણી પીને નીકળી આવવાનું છે બોટાદ. આપણે રિટર્ન ભાડું તો મળી ગયું.